હેલો ફ્રેન્ડ્સ કુજુસો ફ્લેવરમાં આપ સૌનું સ્વાગત છે આજે આપણે બનાવશું એક ચાટ કે આપણે ચાટમાં ચણા વટાણા એ બધું નાખીએ છીએ આજે મેં ચોળી પલાળેલી હતી તેને બાફી લીધેલી છે એ આપણે આજે ચાટમાં નાખીશું ત્યાં ચોળી પલાળેલી છે એક વાટકી જેટલી એને આપણે એડ કરીશું આમ એક વાટકી જેટલી મોય વાટકી જેટલી મકાઈ બાફેલી છે એને પણ આપણે એડ કરી દઈશું ને આપણે આ એક ટમેટો સુધારેલો છે એની એડ કરી દઈશું લીલ મરચું અને આપણે લેલ દાળાભાજીનું એડ કરવાના છે હવે આપણે એમાં થોડું એવું સ્વાદ અનુસાર પીઠું એડ કરીશું એમાં આપણે થોડોક એવો છાશનો મસાલો છે એને પણ એડ કરીશું

પ્લેટ તેમાં કરીશું ચા સરસ ગઈ છે માટે આપણે કોકમારી એડ કરીશું ગર્નિશિંગ માટે આમીચોળીની ચાટ તૈયાર છે